વડોદરા: નંદેસરી ઔદ્યોગિક વસાહતના સહયોગથી લોક સુખાકારીના ઉમદા હેતુસર અનગઢ પીએચસી સેન્ટરને એક એમ્બ્યુલન્સ વેન અને કોયલી રણોલીથી નંદેસરી તરફ આવતા વાહન ચાલકોને સુવિધા મળી રહે તે હેતુસર મિની નદી ઉપર નવીન બ્રિજનું ખાતમુહૂર્ત તેમજ ઔદ્યોગિક વસાહતમાં થતા વારંવારના અકસ્માતોને તેમજ આગ લાગવાના બનાવોને પહોંચી વળવા સાડા ચાર કરોડને ખર્ચે ફાયર ટેન્ડર અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે નંદેસરી ઔદ્યોગિક વસાહતના ચેરમેન બાબુભાઈ પટેલ, ધારાસભ્ય મહેન્દ્રસિંહ વાઘેલા, ઔદ્યોગિક એકમના ઉદ્યોગપતિઓ, આસપાસના ગામના સરપંચો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તરફથી અનગઢ ગામના પીએચસી સેન્ટરને એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. એસોસિએશન તરફથી એમ્બ્યુલન્સ નવી જે આપવામાં આવી છે, એમની જરૂર ના પડે કોઈને પણ, ગમે ત્યારે આ ગામડામાંથી શહેર સુધી કંઈ ઇમરજન્સી હોય, એમ્બ્યુલન્સ વગર દર્દીને પહોંચાડવામાં ખૂબ મોટી મુશ્કેલી પડતી હતી. એ મુશ્કેલીની અંદર એસોસિએશનને રજૂઆત અમારા સરપંચ શ્રી રાજુભાઈ અને મેં કરેલી અને બાબુ કાકાએ તરત જ વિના વિલંબે એક જ વાત ઉપરથી કહી દીધું કે ભાઈ, આ તો લોક ઉપયોગી કામ છે, હું અમારા એસોસિએશન તરફથી અમે ગાડીની ફાળવણી કરશું. એટલે એસોસિએશન અને એસોસિએશનના ચેરમેન બાબુ કાકાનો હું અમારા અનગઢ ગામ અને વતી ખૂબ ખૂબ એમનો આભાર માનું છું કે આ લોક ઉપયોગી સરસ મજાનું કાર્ય આજે એમને કર્યું છે અને અમારા અનગઢ ગામને જે વાનનું લોકાર્પણ આજે કર્યું છે એ બદલ ફરીથી કાકાનો અને આખા એસોસિએશનનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આજે ફાયર ફાઇટર ચાર કરોડ છત્રીસ લાખની મોટી કિંમતનું ફાયર ફાઇટર આજે નંદેસરી એસોસિએશને એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ નંદેસરી ખાતે નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ ઘણી બધી આવેલી હોય અને ક્યારે પણ કોઈ પણ આગની અંદર કોઈને નુકસાન ના થાય અને આગ જલ્દી કંટ્રોલમાં આવી જાય એટલે લેટેસ્ટ ટેકનોલોજીની ચાર કરોડ છત્રીસ લાખ રૂપિયાનું ફાયર ફાઇટર પણ આજે એસોસિએશને નંદેસરીના ઇન્ડસ્ટ્રીઝ માટે જે ખરીદી કરી છે અને લોક ઉપયોગી જ્યાં પણ જરૂર પડે, જીઆઈડીસીની અંદર અથવા તો આજુબાજુમાં ક્યાંય આગ લાગે નહીં પણ લાગે તો પૂરતી વ્યવસ્થા આજે નંદેસરી એસોસિએશન પાસે છે. એટલે ખરેખર ત્રીજું કામ, નંદેસરીની અંદર આવવા જવા માટે મિની નદીનો બ્રિજ ઘણા વર્ષથી જૂનો હતો, જર્જરિત હતો, એને ભારે વ્હીકલ માટે બંધ કર્યો હતો. એસોસિએશનના વીસ ટકા પૈસા ભરીને બાકીના એંસી ટકા સરકાર તરફથી આપીને ચોવીસ કરોડ રૂપિયાની કિંમતનું બ્રિજ એનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને રેલવે ટ્રેક ઉપર પણ બ્રિજ બનાવવા માટેની એસોસિએશનની જે રજૂઆત હતી, માનનીય મંત્રી શ્રી રેલવે પણ સ્વીકારી લીધી છે, એટલે ટૂંક સમયમાં એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. એટલે ફરીથી આ એસોસિએશનની ટીમ જે સતત આજુબાજુના વિસ્તાર માટે કામ કરતી રહે છે, એસોસિએશનના ચેરમેન બાબુકાકા અને એમની ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું.
Mahendra Solanki, D P news, Vadodara.